આ મારી સધી આ.
જય માતાજી મિત્રો, તો જો તમને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો. અને મિત્રો, અમે આવા કોમેડીથી ભરપૂર અવનવા વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું. માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય રામાપીર.
દર્શન મસ્ત થઈ ગઈ.
આના જબરા દર્શન થઈ ગયા, મારી કેવું વાત કરો યાર.
चलते रहो बेटा, बेटा हाथ जोड़ते रहो।
કાળુજી, ખુલ્લા દાડે આયા તે દર્શન જબરદસ્ત ના કોઈ?
હા ભલાજી, બધી વાત છોડો, પણ આરતી નો મેળ હતો જોરદાર.
હે હા, આપણો કરમ કહેવાય, આપણો નસીબ કહેવાય કે આરતીના ટેમે આપણે આયા.
આપડે તાણ આરતી ટેમે આયા.
આરતીના દર્શન છે.
તો ના દર્શન લે હડો.
લે હડો હવે.
ગાડીમાં હેડજી તાની
હા, બોલો રામસા
હવ લેડો
પીર કી જય.
પીર કી જય.
જય.
લે હડો.
કાળો ભાઈ ઘેર જવાનું હવે.
તાન ધનાજી ઘેર જ જવાનું કે
ઓવે લ્યા. એ જોઈ
હાલો. હા કાળુજી, બોલો.
રેડી થઈ ગયા.
હા હા, હીરો જેવા, હીરો જેવા થઈ ગયા તૈયાર.
હા, તૈયાર તૈયાર, આપણે તો ચડો ચડો. તાણી
કાશ નીચે તું યાર, કાશ કાશ.
હે,
હા કાળુજી, માતા ના ચિયો આશ્રમ કહેવાય?
હે, મને તો કોઈ ખબર નહીં યાર.
આ આશ્રમનું નામ કોનજીભાઈ સર દંડાલી આશ્રમ કહેવામાં આવે છે.
એ તો હોભરી તું યાર. મુએ
વરના રામ રસોડા કહેવાય, રામ રોટી, રામ રસોડા દંડાલી.
રામ રસોડા દંડાલી.
એટલે રામ રોટી એટલે કોઈ ખબર ના પડી ભલાજી.
હે, કોઈ કણે ચેવું કોનજીભાઈ ખબર હે?
24 કલાક પંજુભાઈ જમવાનું હોય.
24 કલાક જમવાનું હોય છે.
24 કલાક
24 કલાક ગમે તે બહારનો વ્યક્તિ આવ્યો હોય આ આશ્રમમાં રોકાય એટલે એને ખાવા પીવા મળી રહે, ઊંઘવા પીવું અહીંથી મળી રહે.
એવું તો
હા, કોઈ કણે તમે કદાચ આપણો કોઈ રાત રોકો ને આપણો ખાટલા મળે કે ના મળે, ગાદલો મળે કે ના મળે, ટાઈમે ખાવા મળ્યું કે ના મળ્યું, તાણે પછી કોઈ કણે ગમે ત્યારે આવો ને તમને સુવિધા મળી રહે.
હા બધું મળ્યું, બધું બધું મળ્યું મળ્યું. રાતે બારે આવે તોય
બારે આવો તો તમને આ લોકો ખવારે.
એવું?
હે અલ્યા અલ્યા, કોને ખબર નહીં રાતે બારે આપણે કેટલા વાગ્યા હતા?
હા, એટલે મનું નામ રામ રોટી, રામ રસોડા. તાણી
હે
આપણે 9 વાગે જવાના હતા.
અલ્યા,
અચ્છા, તારું ભલું થાય તારું મૂર્ખા.
10 વાગ્યા હતા લે આપણે, 10 વાગે રાતે.
હા ઓલે 10 વાગે હતા નહીં?
તાની
10:30 થવા હતા કાળુજી, 10:30 થવા હતા તમે આયા હતા.
10:30 બાજરીનો રોટલો ને શાક ને બધું ખાધું તું કે નતું ખાધું?
તાણી ઓય તમને ઓય સુવિધા મળી રહે તાણી.
ખાધું તું એ તો યાદ છે, મળી રહી.
એટલે ઓય કણે એવું ખબર હે, પેલા પેલા કાકુ કહેતા હતા ખબર હે? હે હા હા, લે હળ.
ઈવન પૂછ્યા જો, પૂછે કેમ કઈ છે એમ.
એ પેલ બાદ બતાવતા હતા, એટલે આ બાદ બતાવતા.
ગરમ ગરમ.
ગરમ તો થઈ શકે, એટલે જ હું તમને કહેતો તો કાળુજી પેલા કણ કોઈ મોરના દોણા નાખી એ પૂછો. હા દાદા, આપણે પેલા કણ મોરના દોણા કેટલા નાખો તમે?
હા, હવે 5 મણ ડેલીના. હા હા
દિલ્હીના પોચમાં જો એક બોરી થઈ કોંજીભાઈ, દિલ્હીના
પોચ મણ.
હા
પોચમણ એટલે એક બોરી અનાજ.
હા
365 દાડા નાખે એટલે 365 બોરીઓ જ હોય.
હા
એક બીજું ખબર ભલાજી, આ જનાવરની આટલી બધી સેવા થાય છે, માણસોની કેટલી થતી હશે?
હા હા, એ વિચારો તાન
હા,
આપણી થઈ જ નાખી યાર.
આપણી થઈ કે નથી થઈ?
આપણે તો થઈ
તાની
હા, એ પ્રમાણે
એટલે કઉ છું, કોક આવતું હોય ને તો કહેવાય કે ભાઈ ઓય આવી જવું.
કોઈ કણ્યા જોવા કોંજીભાઈ બોલતું હોય કણ બોલ્યું હોય,
હા.
હા, એ વાત સાચી.
બધાની સેવા હોય થાય. આ જાનવરાને બોલી જાય કે આપણને ખબર પડે તો એની સેવા થાય.
અણબોલ ના.
હા, તો ડેલીના આજે સવારે એક બિસ્કુટ નાખવા, દાડે બિસ્કુટ, સાંજે બિસ્કુટ.
બરોબર. હોજે બિસ્કુટ નાખ્યું, અત્યારે નાખ્યું,
હા, દાડે ના ભલે 12 વાગે.
જો બપોરે ફેર નાખવામાં આવે.
હા,
ના ભલાજી, કાળુજી દિવસ છોકરાને કદી ખવડાવતા નહીં, બસ ચોઈ કર્યું કો.
હા,
ઈ તો પછી
હવે
ના ના, સાચી વાત કે ભલાજી.
ના ના, વાત તો સાચી હે. હવે મારી વાત સાંભળો, આપડે તમે મને બતાવશો એટલે દોણા ચો નાખી? હા,
ચમક દોના નાખી છે.
દોણા ચે બાદ નાખો?
ચણ ચણ.
જણ
એ બાજુ છે ગોદામ, પેલો ગોદામ છે, ગોદામ બે ઉપર સોતરા ઉપર નાખો ડલી.
આ પેલ બાદ નાખ.
બરોબર. પેલા ગોડાઉનમાં અનાજ રાખે છે, ઈથી લઈ જઈએ અને પેલો ચબૂતરો રે કણે
હા હા
हाँ, वो बिल्डिंग बना है उसके ऊपर डालते हैं।
નાખ.
હા,
હા, બરોબર.
બતાવજો અમને, બતાવજો એ
हाँ तो હાલો ना તમે.
જા
हाँ हाँ हाँ।
માથે માથે ચડજો મારે ગુજરા પર.
ભલાજી પેલો મોર આવ્યા.
હા, જો જો કાળજી પેલો મોર આવ્યો હોય, આ આયા જો.
ये मोर है, मोर ये आगे बहुत मोर सब इसी ऊपर खाना खाता है।
બરોબર.
હા, બરોબર.
હા, આ પેલો રહ્યો કાળજી ચબૂતરો ચેવડો છે જો, પછી એક બોરી અનાજ જાય કે મોય
બીજો મોર રહ્યા ભલાજી.
એમ નહીં ભલાજી, એવડો મોટો ચબૂતરો લે.
તંદુ જેટલો મોર રહ્યો.
હા,
हाँ, मोटो चबूतरो।
સ્વિમિંગ પુલ જેવડો તો ચબૂતરો ઓલ્યા. હા, તાણ એક સ્વિમિંગ પુલ
हाँ, स्विमिंग पूल जितना।
સેવા કરી
હોય એવડો ચબૂતરો.
ના ભલાજી,
બસ, આ
હા,
આગું નહીં જવું યાર, આગું નહીં જવું, ખાલી
આગળ નહીં જવું.
હવે પેલા મોર ઉડી જાય જો આગા જાઓ તો.
આટલે રહીને જોઈએ એમ.
मोर उड़िया, मोर उड़ी।
ઈયોન તો આતો હોય, આપણે તો જ આયા, પણ ઈયોનો ટેમ થાય એટલે રોજ આવી જાય.
हाँ।
અને આપણે હમણાં જઈને ઉભા રહીએ ને તો ઉડી જાય બાપડા.
સાચી વાત છે, બીવાઈ જ હોય.
આમ બીકના મારે ફેર વળીને ના આવવું એ કણ, કદાચ કાલે આવું, હોજા આવું, અને તારોનું અનાજ પડી રહે.
સાચી વાત. હોવા.
કાળજી, મોત આવી ગયા હે, પણ આપણે આ હોય.
એમાં આગું નહીં જવું.
ના ના, હોય બરોબર છીએ. કીધું તાણે હોય એડ્રેસ. એડ્રેસ આ આશ્રમમાં આપવું હોય તો એડ્રેસ.
હા, દંડાળી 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 રામ રસોડા.
એડ્રેસ આ ચોથી ચો રોડ આવે? હા, દંડાલી, બરોબર.
ચિયા રસ્તા ઉપર આવે એ કે ને?
એ સીધા સિણદ્રીથી દંડાળી સોરાયા, દંડાળી સોરાયાથી સીધા અહીંયા રામ રસોડા,
રામ રસોડા. અને આ બાજુ બાયતુ.
અહીંયા બાયતુ
બાયતુ, બરોબર.
સિનેદ્ર બાયતુ રોડ ઉપર.
સિનેન્દ્રી થી બાયતુ વાળા રોડ ઉપર છે.
રોડ ઉપર.
હા,
હા, વચ્ચે
વચ્ચે બેના સેન્ટરમાં.
હા, બોલ.
બેના સેન્ટરમાં છે. આ બાજુ બાયતુ, આ બાજુ સિનેન્દ્રી, વચ્ચે રામ રસોડા, દંડાલી આશ્રમ,
હા, સિનેન્દ્રી. દંડાલી
દંડાલી આશ્રમ.
બરોબર.
બરોબર.
અને આવ
ભલાજી, એમાં કઈ જવું નથી પાછું એમ.
ઓવા, હવે મોજના દોણા ખાવા દો. લે હડો આપણા આ બાજુ.
કોનો ગાડી વાળી દે એમ. હે, આપણે બે એ એ એ આગેવાન,
ભલાજી, આ ડાળું જોજો તમે હો ભલાજી, આ ડાળું જોજો.
હા ભાઈ.
દારૂ નહીં, તમને વાત કહું એક.
એ બરસ્યો બરસ્યો.
એ હેડો.
અલે, તમને એક વાત કહું.
હા, બોલો બોલો.
અરે પણ વાસો તારે નહીં મૂર્ખા કરી તો તું રે મને કી તાણી હેડ એવું અંગત.
અલે શાંતિ રાખો કે લે.
અલે, વાત સાંભળો કે મારી.
હા,
તમે એક નક્કી કરી, અહીંયા ડ્રાઈવરમાં ભોના લાયા ને, બધું જોયેલું હોય યાર, બધું.
ના ના, સાચી વાત, સાચી વાત.
નકા તમે તો ચોય હજી સુધી ચોય ગોથો ખાતા હોત. હા, તાણી
રસ્તો પૂછી પૂછીને કઈ પોકત લે.
અરે આપવું છે તમારે સેવા કરવા રહેવું છે તમારે?
તને.
અમે તો ભાઈ રહીએ.
બેહી જો પેલા,
હા,
એ ધનાજી, પેલી તપેલી થોડી હાથી
હા,
તમે બેહી જો.
મેકો ને કે ભોય પડી જા.
તમે આગળ જો ભલાજી.
અલ્યા ભોણો હાલ પીલી નાખશે હમણાં.
ના ના, કશું એવું કોઈ નહીં, કમ્પ્લીટ યાર ડ્રાઈવરમાં.
ડ્રાઈવર તો કમ્પ્લીટ છે.
ડ્રાઈવર તો ઘૂઘરા જો. અરે એનો હોય ને તમે આટલું ફરો એ.
લેડો કાળુજી, બેસી જજો. હેડો.
કોઈ જગ્યા બાકી નહીં યાર.
હા,
લ્યો લ્યો, બેસી જાઓ હેડો.
નાની.
કે જ્યાં ગટ્ટુ આગળ આવવાનું. એ ગટ્ટુ,
અમાર નહીં બેહું, બેહો તમે.
એ મોને મોને બોલાવો એ ભાઈ.
તારું ભલું થાય તારું.
અલે આવતા રહો ભલાજી.
ચોકડ્યા
ઓય આગળ આવો તમે હાલ. ઓય આગળ આવજો.
ચલ
ઓય આગળ આવતા.
ત્યાં તારી
ભલાજી હેડજો.
ક્યાં ગુલ્ફી મુંડા.
લેડો ભલાજી, આખા જો હેડો.
એક જ મિનિટ ઉભા કરો. લે હાલો, લે બસ, હેડ રાજે ભાઈ, હેલો. જય.